Anandના ગોપાલપુરા પાસે કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના. સત્યેન્દ્ર પેકેજિંગ કંપનીમાં આ ભીષણ આગની ઘટના બની છે. પ્લાસ્ટિકની થેલીઓ બનાવતી આ જે કંપની છે એમાં ભીષણ આગ લાગવાની ઘટના. ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. 4 ગાડીઓ દોડી આવી છે. કંપનીમાં બ્લાસ્ટ થયો છે. ફાયરના 4 જવાનો દાઝી પણ ગયા છે. આપ જોઈ રહ્યા છો ફાયરના જવાનો દાઝી ગયા છે. તાત્કાલિક એમને સારવાર આપવામાં આવી રહી છે. બુરહાન જોડાય છે. બુરહાન, કઈ રીતે આગ લાગી છે અને 4 જવાનો પણ દાઝ્યા છે, શું વિગતો?
ચોક્કસ વાત કરવામાં આવે તો આણંદ નજીક ગોપાલપુરા ગામ પાસે સત્યેન્દ્ર પેકેજિંગ કંપની આવેલી છે, જે પ્લાસ્ટિકની બેગ બનાવવાનું કામ કરે છે. આજે રાત્રિના 9:30 વાગ્યાના સુમારે કોઈ કારણોસર ફેક્ટરીમાં આગ ફાટી નીકળી હતી અને તેને લઈને ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગ વધુ પ્રમાણમાં પ્રસરેલી હોય ભીષણ આગને લઈને વલ્લભ વિદ્યાનગર ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી હતી અને આણંદ અને વલ્લભ વિદ્યાનગરના 4 જેટલા ફાયર ફાઇટરો અને ફાયરમેન ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો. દરમિયાન જ્યાં આગ લાગી હતી ત્યાં કેમિકલ ભરેલા બેરલો પણ હતા અને બેરલ ફ્લાશ થવાના કારણે 4 જેટલા ફાયરમેન દાઝી ગયા છે અને તેઓને ત્વરિત સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અત્યારે ફાયર બ્રિગેડના જવાનો દ્વારા આગ કાબુમાં લેવાનો પ્રયાસો ચાલી રહ્યા છે. જો કે હજુ આગ ચાલુ છે, પરંતુ આગ કયા કારણોસર લાગી તે હજુ સુધી જાણી શકાયું નથી. જનક.
બિલકુલ બિલકુલ, આભાર બુરહાન. તો આપ જોઈ રહ્યા છો મોટી ઘટના. ફાયરના 4 જવાનો જે બ્લાસ્ટ થાય છે એ બ્લાસ્ટ બાદ આજે 4 જવાનો સુધી આગ પહોંચે છે અને એમને ઈજાઓ થઈ છે, બળી ગયા છે આ 4 જવાનો. એમને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે. ભીષણ આગની આ ઘટના આપ જોઈ રહ્યા છો. 4 ગાડીઓ દોડી આવી, ફાયરના 4 જવાનોને પણ દાઝી ગયા છે, બળી ગયા છે. આપ જોઈ રહ્યા છો કે એક મોટી હોનારત અહીંયા ઘટતા ઘટતા બચી ગઈ છે.